Akashvani Ahmedabad Vadodara. પ્રાદેશિક સમાચાર કરણ મકવાણા વાંચે છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું, ઓપરેશન સિંદૂર 140 કરોડ દેશવાસીઓનો મિજાજ બની ગયું છે. સુરેન્દ્રનગર જિલ્લામાં નર્મદા જળસંપત્તિ, પાણી પુરવઠા અને કલ્પસર તથા વિવિધ વિભાગના 696 કરોડ રૂપિયાથી વધુના 12 વિકાસ પ્રકલ્પોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત પ્રસંગે શ્રી પટેલે જણાવ્યું કે સૌની યોજના જળ વ્યવસ્થાપનમાં ગેમ ચેન્જર સાબિત થઈ છે. તેમણે નર્મદાના પાણીથી મહિલા અને ખેડૂતોનું જીવન વધુ સરળ બનશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો છે.
વડાપ્રધાનશ્રીએ જનશક્તિને જલશક્તિ સાથે જોડીને ગુજરાતમાં જળ સુરક્ષા સુનિશ્ચિત કરી છે. માં નર્મદાનું પાણી સિંચાઈ અને પીવાના ઉપયોગ માટે મળતા ઝાલાવાડની માતા બહેનોનું જીવન પણ વધુ સરળ બનશે અને ખેડૂતોને ખેતીમાં મોટો લાભ થશે એનો મને ચોક્કસ વિશ્વાસ છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ આગવી સોચ ધરાવતા વિઝનરી લીડર છે. શ્રી મોદી સાહેબના એવા જ વિઝનનું ઉત્તમ ઉદાહરણ સૌની યોજના છે.
આજે બનાસકાંઠા, Ahmedabad, જામનગર, અરવલ્લી અને ગાંધીનગર સહિતના જિલ્લામાં ઓપરેશન શિલ્ડ mockdrill યોજાશે. આ દરમિયાન બ્લેકઆઉટ પણ કરાશે. સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે પણ સાંજે 7:30થી 8 વાગ્યા દરમિયાન બ્લેકઆઉટ રહેશે. ત્યારે અહીં યોજાતા પ્રોજેક્શન મેપિંગ લેસર શોનો નિર્ધારિત સમય બદલીને આજે એક દિવસ માટે રાત્રે 8 કલાકનો કરાયો છે, જ્યારે નર્મદા મહાઆરતીનો સમય રાત્રે 8:45નો કરાયો છે. ગાંધીનગરમાં કરાઈ કેનાલ ખાતે એનડીઆરએફ, એસડીઆરએફ, પોલીસ, એનસીસી અને નાગરિક સંરક્ષણની સંયુક્ત કવાયત હાથ ધરાઈ, જેમાં પૂર જેવી પરિસ્થિતિમાં એકબીજાને કઈ રીતે સહયોગ આપવો તે અંગે માર્ગદર્શન અપાયું. આ કામગીરી દરમિયાન સેના દ્વારા રાહત શિબિર અને સ્થળાંતરણ કવાયત પણ યોજાઈ. ઉપરાંત દરેક એજન્સીઓના સાધનોનું પ્રદર્શન પણ યોજવામાં આવ્યું. આ અંગે બ્રિગેડિયર રાજેશ કુમારે વધુ માહિતી આપી.
और इसके अलावा इस बार हमने ड्रोन्स का इस्तेमाल भी किया है, जिसके जरिए हम मेडिसिन रिलीफ हम भेज सकते हैं। हमारा इक्विपमेंट्स, हमने नए बैग्स खरीदे हैं। उसके अलावा हमारे लाइफ जैकेट्स और मेडिकल के कुछ मेडिसिन हैं, वो भी हमने नए इस बार से खरीदे हैं।
રાજ્યમાં અત્યાર સુધીમાં કુલ 6,70,000થી વધુ વિદ્યાર્થીઓએ શિક્ષણનો અધિકાર એટલે કે આરટીઈ હેઠળ લાભ લીધો છે. આ યોજના અંતર્ગત રાજ્ય સરકારે 3,800 કરોડ રૂપિયાથી વધુનો ખર્ચ કર્યો છે. આરટીઈ હેઠળ પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીઓને શિક્ષણ સામગ્રી ખરીદવા પ્રતિ વર્ષ 3,000 રૂપિયાની સહાય પૂરી પાડતું ગુજરાત સમગ્ર દેશમાં પ્રથમ રાજ્ય બન્યું છે. રાજ્યમાં અત્યાર સુધીમાં 85 ટકાથી વધારે એનએફએસએ રેશન કાર્ડ ધારકોનું ઈ કેવાયસી પૂર્ણ કરાયું છે. બાકીના રેશન કાર્ડ ધારકોને સમયસર પૂરતો અનાજનો જથ્થો મળી રહે તે માટે સત્વરે ઈ કેવાયસી કરાવી લેવા રાજ્ય સરકાર દ્વારા ખાસ અનુરોધ કરાયો છે. ઉલ્લેખનીય છે કે કાર્ડ ધારકો હવે ઘરે બેઠા my ration app ઉપરાંત નજીકની મામલતદાર કચેરી, ઝોનલ કચેરી કે ગ્રામ પંચાયતમાં જઈને ઈ કેવાયસી કરી શકે છે તેમ અન્ન નાગરિક પુરવઠા વિભાગની યાદીમાં જણાવાયું છે.
જામનગરમાં સ્વામિનારાયણ નગરથી નવાગામ ગેટ સુધીના માર્ગ પર 45,284 ચોરસ મીટર જગ્યા ખુલ્લી કરવા માટે મહાનગરપાલિકા દ્વારા દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ. 300થી વધુ મિલકત ધારકોને નોટિસ આપ્યા બાદ આજે કામગીરીમાં 10 જેસીબી મશીન, 10 ટ્રેક્ટર, 2 હિટાચી મશીન, 150થી વધારે કર્મચારીઓનો સ્ટાફ અને ફાયરની 4 ટુકડી જોડાઈ હતી. કામગીરી દરમિયાન નાગરિકો સાથે ભારે ઘર્ષણ થતાં પોલીસ દ્વારા 5થી વધુ વ્યક્તિની અટકાયત કરાઈ છે. દેવભૂમિ દ્વારકાના ખંભાળિયામાં તેલી નદી પાસે સતત બીજા દિવસે ગેરકાયદે દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરાઈ. અમારા પ્રતિનિધિ કરણ જોશી જણાવે છે કે ખંભાળિયા પાલિકા દ્વારા 100 જેટલા દબાણકર્તાઓને નોટિસ આપવામાં આવી હતી. નોટિસની મુદત પૂર્ણ થતાં ગેરકાયદેસર રહેણાંક મકાન, દુકાનો દૂર કરવાની કામગીરી શરૂ કરાઈ છે. આજે વિશ્વ તમાકુ નિષેધ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. તમાકુથી થતી બીમારીઓ વિશે જાગૃતિ ફેલાવવા માટે આ દિવસ ઉજવાય છે. ત્યારે મહેસાણા જિલ્લામાં પણ આરોગ્ય વિભાગ દ્વારા રેલી તેમજ લોકજાગૃતિના કાર્યક્રમો સાથે આ દિવસ ઉજવાયો. જિલ્લા ટોબેકો સેલ દ્વારા 1000 શૈક્ષણિક સંસ્થાઓ તમાકુ મુક્ત જાહેર કરવામાં આવી છે, જેમાં કડી તાલુકામાં સૌથી વધુ 250 શૈક્ષણિક સંસ્થાઓ તમાકુ મુક્ત જાહેર કરાઈ છે. Ahmedabad માં શ્રી વિરમગામ ખોડાઢોર પાંજરાપોળ સંસ્થા દ્વારા 1 કરોડના દાનથી નિર્માણ પામેલ 600 અબોલ જીવો રહી શકે તેવા અત્યાધુનિક અને વાતાનુકૂલિત આશ્રય સ્થાનનું ઉદ્ઘાટન કરાયું. આ કાર્યક્રમમાં કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયા ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે Ahmedabad માં પ્રથમવાર વિવિધ અત્યાધુનિક સુવિધાઓથી સજ્જ એનિમલ એમ્બ્યુલન્સને મેયર પ્રતિભાબેન જૈન અને એલિસબ્રિજ વિસ્તારના ધારાસભ્ય amit shah દ્વારા આવકારવામાં આવી. તાપી જિલ્લાના વ્યારા ખાતે પર્યાવરણ દિવસની ઉજવણી નિમિત્તે cyclothon યોજાઈ. સયાજી ગ્રાઉન્ડથી 14 કિલોમીટરની આ cyclothon માં સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ ટાળવાનો સંદેશ અપાયો. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ સાંજે 7:10 પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.